Welcome to my YouTube channel. જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક ના કરી હોય તો કરી દેજો. આજે આપણે જોઈશું ધોરણ 10 સ્વાધ્યાય 3.2નો ક્વેશ્ચન નંબર 3, એનો પહેલો દાખલો. નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવો. આદેશની રીત, આદેશની જે રીત હોય એ રીતે મેળવવાની. ચલો તો જોઈએ. બે સંખ્યાનો તફાવત 26 છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો બે સંખ્યા શોધો. ચલો અહીંયા જોઈએ, બે સંખ્યાનો તફાવત. તફાવત એટલે હંમેશા શું આવે? બાદબાકી. તો ધારો કે મોટી સંખ્યા કઈ છે? એક્સ છે. તો નાની સંખ્યા બરાબર વાય. હવે શું કીધું? બે સંખ્યાનો તફાવત. તો આપણે એક્સ માઇનસ વાય કેટલો કીધો છે? 26. તો આને સમીકરણ નંબર 1 આપી દઈએ. એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. એક સંખ્યા મોટી એટલે જો એક સંખ્યા છે, એક સંખ્યા કઈ? એક્સ. એ બીજી સંખ્યાથી બીજી સંખ્યા વાય એના કરતાં કેટલી ગણી છે? 3 ગણી. એટલે એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલી ગણી છે? 3 ગણી. તો સમીકરણ નંબર 2. જો એક્સની કિંમત મળી એક્સ બરાબર 3y, તો આપણે સમીકરણ 2ની કિંમત, સમીકરણ 2ની કિંમત સમીકરણ 1માં મૂકતા, સમી 1માં મૂકતા. ચલો સમી 1 શું છે? એક્સની જગ્યાએ શું મૂકીશું? 3y minus Y બરાબર 26. ત્રણમાંથી એક વાય જાય તો બે વાય 26. તો વાય બરાબર 26 ભાગ્યા 2, 13 દુ 26. તો વાય બરાબર કેટલું મળ્યું? 13. તો હવે આપણે આ વાયની કિંમત કેમાં મૂકતા? સમીકરણ 2માં, સમી 2માં મૂકતા. ચલો મૂકી દઈએ. સમીકરણ 2 શું છે? એક્સ બરાબર 3y. Y શું મળ્યું આપણે? 13. તો એક્સ ગુણ્યા 13, 13 ગુણ્યા 3, તો એક્સની કિંમત કેટલી આવશે? 39. કેટલી આવશે? 39. આ માંગેલ સંખ્યા કઈ છે?
માંગેલ સંખ્યા 39 અને 13 છે. થયું? ચલો, હવે આજનો જ બીજો દાખલો. શું કીધું છે? બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો તે પૂરક કોણ શોધો. હવે પૂરક કોણ આપણે ધોરણ 9માં ભણી ગયા, ચેપ્ટર નંબર 6માં. પૂરક કોણ, પૂરક હોય ધોરણ 9, ધોરણ 7, 8 બધામાં ભણી ગયા. પૂરક કોણ એટલે બે ખૂણાના માપનો સરવાળો કેટલો થતો હોય? 180 થતો હોય. તો અહીંયા પેલું સમીકરણ, બે પૂરક કોણ પૈકી, તો આપણે ધારો કે મોટા ખૂણાનું માપ, ધારો કે મોટા ખૂણાનું માપ કેટલું છે? એક્સ અંશ છે. તો નાના ખૂણાનું માપ કેટલું છે? વાય અંશ. કીધું બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો. ચલો, હવે પેલું સમીકરણ લખીએ. પેલું તો પૂરક કોણ એટલે એક્સ વત્તા વાય બરાબર 180 અંશ. પછી શું કીધું છે? મોટો ખૂણો નાના ખૂણા કરતાં. હવે મોટો ખૂણો કયો છે? એક્સ છે અને નાનો ખૂણો વાય. કીધું મોટો ખૂણો નાના ખૂણા કરતાં કેટલો મોટો છે? તો 18, એટલે પ્લસ 18 થયું. મોટો ખૂણો એ નાના ખૂણા કરતાં 18 ગણો વધારે. નાનો ખૂણો આવી રહ્યો અને 18 ગણો વધારે. તો આને સમીકરણ નંબર 1, આને સમીકરણ નંબર 2. ચલો, હવે સમીકરણ 2ની કિંમત સમી 1માં મૂકતા લખી દઈએ. સમી 2ની કિંમત સમી 1માં મૂકતા. ચલો, સમી 1 શું છે? એક્સ પ્લસ વાય. તો એક્સની કિંમત આપણી જોડે કેટલું છે? વાય વત્તા 18 વત્તા વાય બરાબર 180 અંશ. અને વાય અને વાય, વાય અને વાય કંઈ ના આગળ શું હોય? એક હોય. એક વત્તા એક એટલે કેટલા થશે? Two Y. આ 180, 18 પ્લસમાં છે, આ બાજુ આવશે તો માઇનસમાં. 180માંથી 18 જશે તો કેટલા આવશે? બાદબાકી કરીએ, 10, 10માંથી 8 જાય તો 2, અહીંયા આવશે 7, 7માંથી 1 જાય તો 6, એટલે 162 થયું ટુ વાય. હવે વાય બરાબર 162 ભાગ્યા 2. બે કેવા હતો? ગુણાકારમાં, બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં. ચલો, બે એટલે વાય બરાબર કેટલું આવશે? બે અઠ્ઠા 16, 81. કેટલું આવશે? 81 અંશ. હવે વાયની કિંમત કેમાં મૂકતા? સમી બેમાં મૂકતા, તમે કોઈમાં પણ મૂકી શકો. સમી બેમાં મૂકતા, સમી બે શું છે? એક્સ બરાબર વાય કેટલું છે? 81 વત્તા 18, એટલે એક્સ કેટલું આવશે? 99 અંશ થશે ને? 8 ને 1 9, 8 ને 1 9, એટલે અહીંયા કયો આવશે માંગેલ ખૂણો? 99 અને 81. માંગેલ ખૂણા 99 અંશ અને 81 અંશ છે. જો એ બંનેનો સરવાળો કરશી તો 180 આવશે અને શું કીધું? તફાવત કેટલો આવશે? 18.